પારડીના પરીયા સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ગ્રાઉન્ડ ખાતે નેધરલેન્ડની ટીમ પ્રેક્ટિસ મેચ માટે મેદાને ઉતરી. નેધરલેન્ડની ટીમ ઇન્ડિયા સાથેની મેચ 18 ફેબ્રુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાશે હોવાનું જણાવતા મિત દેસાઈ. અગાઉ પણ ઇન્ટરનેશનલ ખેલાડીઓ અહીં રમવા માટે આવતા ગૌરવની લાગણી અનુભવતા દર્પણ દેસાઈ. પારડીના પરિયા ખાતે સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ગ્રાઉન્ડ ખાતે અત્યાર સુધીમાં અનેક આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ ક્રિકેટ રમવા આવી ચૂક્યા છે, ત્યારે હાલ નેધરલેન્ડની ટીમ ભારત શ્રીલંકામાં યોજાનાર ટી20 વર્લ્ડ કપ 2026ની તૈયારી માટે પહોંચી છે, જેમાં સ્કોટ એડવર્ડ્સ કેપ્ટન, મેક્સ ઓડાઉડ, ઝેક લાયન, આર્યન દત્ત, નો ક્રોસ અને હાઇની કુહન કોચ. 12થી 22 જાન્યુઆરી 2026 સુધી અહીં કેમ્પમાં એક કોચ અને પાંચ ખેલાડી સહિત છ લોકોની ટીમ પ્રેક્ટિસ કરશે. સાઈ મેઘપનના સંચાલક મિત દેસાઈએ જણાવ્યું હતું કે ખેલાડીઓને એક જ સ્થળે સુવિધાઓ મળી રહેતા પ્રશંસા વ્યક્ત કરી હતી અને ઇન્ડિયા સાથેની મેચ 18 ફેબ્રુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાશે. આ અંગે દર્પણ દેસાઈએ જણાવ્યું હતું કે વલસાડ જિલ્લામાં અત્યાર સુધીમાં છ આંતરરાષ્ટ્રીય ટીમના ખેલાડીઓ પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ગ્રાઉન્ડમાં રમી ચૂક્યા છે, જેમાં નેપાલ, ગુજરાત, બરોડા રાજ્ય, કેનેડાના ખેલાડીઓ, યુએસની મહિલા ક્રિકેટર અંડર 19, ઝિમ્બાબ્વેના અંડર 19 ખેલાડી, નેધરલેન્ડ, યુકેની કાઉન્ટી ટીમના ખેલાડીઓ રમવા માટે આવતા ગૌરવની લાગણી અનુભવી હતી. હાલ નેધરલેન્ડની ટીમ રમવા માટે આવી છે, સાથે નેટ રણજી પ્લેયર હેમાંગ પટેલ, સરલ પ્રજાપતિ, તેજન પટેલ સહિતના ખેલાડીઓ પણ જોડાયા છે. આગામી ટી20 વર્લ્ડ કપ માટે નેધરલેન્ડની ટીમ પ્રેક્ટિસ કરી રહી છે. નાનકડા આંતરરાષ્ટ્રીય ગામમાં ખેલાડીઓ રમવા આવતા ગ્રામજનોમાં પણ આનંદની લાગણી પ્રસરી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈનો પણ સાથ સહકાર મળ્યો તે બદલ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો.
Well, I don't think we're going to share our plans with everyone, but the conditions here are pretty good, especially for the batting side. I think the batters got a lot out of this week we had here. We got what we wanted to get out of this. Credit must go to all the bowlers that you guys provided for us. There was always someone who wanted to bowl, and they never, even if we said no, guys, you don't have to, they just kept on coming. So I think the preparation has been very good, and we definitely got what we wanted from this. Yeah, definitely fruitful. Like I said, the guys got what they wanted.
It's a lot different. Some of the guys come from the Netherlands and where it's cold indoors the whole time, so being outside helps a lot. And yeah, getting used to the conditions, getting used to the pitches, so we definitely got what we wanted.
અહીં પરિયા ગામમાં સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ગ્રાઉન્ડ ઉપર નેધરલેન્ડ ઇન્ટરનેશનલ ટીમ જે T20 world કપનું પ્રિપરેશન માટે એમનો આખો અહીંયા બેટિંગ કેમ્પ આવી હતી. પાંચ બેટિંગ કોચ અને એક અહીંયા એમના કોચ સહિત એ લોકો અહીંયા 10 દિવસના કેમ્પ માટે અહીંયા આવ્યા હતા. એ લોકોને મેઇન તો વર્લ્ડ કપમાં જે પ્રિપરેશન કરવું હતું કે એ લોકોની મેચીસ ઇન્ડિયા અને પાકિસ્તાન અગેન્સ્ટ છે, તો ત્યાંની વિકેટ અને અહીંયાની વિકેટમાં એમને સિમિલર લાગ્યું, એટલે એ લોકો અહીંયા આપણું લોકેશન સિલેક્ટ કર્યું અને અહીંયા એ લોકો ટ્રેનિંગ માટે આવ્યા હતા 10 દિવસ માટે. વિકેટ અને એ લોકોએ આખી ઓવરઓલ ટોટલ જે આપણું ફેસિલિટી છે, સ્ટે, ફૂડ અને એ લોકોને સૌથી વધુમાં વધુ એ ગમ્યું કે એક જ જગા પર અમારે બધું છે, અહીંયા સિક્યોરિટી છે, અમારે બહારનું કોઈ બી એક બી વસ્તુ પ્રોબ્લેમ નથી. અને એમને વિકેટ વિશે તો ખાસ જ એ લોકોએ કીધું કે અમને આના જેવી ટ્રુ વિકેટ કશે મળી નથી, સ્ટેડિયમ જેવી વિકેટ છે અને એમને બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો છે એ રીતે એમણે કીધું છે. એ લોકોની ઇન્ડિયા અગેન્સ્ટ અને પાકિસ્તાન અગેન્સ્ટ મેચ છે, જે 7 ફેબ્રુઆરી એ લોકોની મેચ પાકિસ્તાન અગેન્સ્ટ કોલંબોમાં છે અને 18 ફેબ્રુઆરીએ એમની મેચ ઇન્ડિયા અગેન્સ્ટ છે, જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદમાં રમાશે.
मेरे को अच्छा लगा यहाँ पे आज में जो भी यहाँ का ट्रेनिंग का वो फैसिलिटीज़, वो भी यहाँ पे काफ़ी अच्छे थे। मैं वैसे हूँ पंजाब का, मेरा हॉलैंड में, लेकिन मेरा फैमिली है पंजाब से। और अच्छा लगा, जैसे भी मैंने बोला, जो भी यहाँ का वो था एक्सपीरियंस है, जो भी था मतलब जिम का ट्रेनिंग और मैचेस, वो और अच्छा रहा। यहाँ पे आए थे टोटल में फाइव प्लेयर्स यहाँ पे आए थे। ट्रेनिंग यहाँ पे क्रिकेट का हुआ, बैटिंग, बॉलिंग और फील्डिंग।
આજ રોજ આપણા સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ પરિયા વાપીના ગ્રાઉન્ડ ઉપર નેધરલેન્ડની ટીમ 12 તારીખે આવી હતી. 12થી 22નો એ લોકોનો કેમ્પ છે. આજે એ લોકોનો કેમ્પનો લાસ્ટ દિવસ હતો. આવતીકાલે રેસ્ટ ડે છે અને પરમ દિવસે 22 તારીખે એ લોકો અહીંયાથી ચેન્નઈ જવા માટે નીકળશે. નેધરલેન્ડની ટીમને ખાસ તો હું વર્લ્ડ કપ પ્રિપેરેશન માટે આવી આપણા અહીંયા વાપી ખાતે, એટલે વાપી માટે એક ગૌરવની વાત છે કે ઇન્ટરનેશનલ ટીમ વાપીમાં આ રીતે ગ્રાઉન્ડ પર વર્લ્ડ કપના પ્રિપેરેશન માટે આવે તો એ આપણી વાપીની ધરતી માટે ખરેખર ગૌરવની વાત છે અને વાપીના ક્રિકેટ પ્રેમીઓ માટે ગૌરવની વાત છે. અને આજ સુધીમાં આ છઠ્ઠી ઇન્ટરનેશનલ ટીમ આ ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ. એ કોઈક ટીમ કેમ્પ માટે આવી, કોઈક ટીમ મેચ માટે આવી. આ બીસીસીઆઈનો જે ફેબ્રુઆરીમાં વર્લ્ડ કપ ચાલુ થાય છે આપણો, અહીંયા આ વખતે ઇન્ડિયા અને શ્રીલંકા બે જગ્યા પર એ હોસ્ટ છે. તો આ લોકો પહેલી મેચ 7 તારીખે પાકિસ્તાન સામે રમશે કોલંબોમાં અને બીજી મેચ નેધરલેન્ડ 18 તારીખે આપણા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ ખાતે રમશે. તો આ પાંચ ખેલાડી વાપીમાં જે આપણે જોયા એ આવનારા દિવસોમાં આપણે વર્લ્ડ કપના જોશું, એ બદલ ઘણી આનંદની વાત છે. અને બીજું કે અહીંયા ગ્રાઉન્ડ જે બન્યું છે એની પાછળ હંમેશા આપણા લોકલાડીના મંત્રી સાહેબ કનુભાઈ દેસાઈનો સાથ રહ્યો છે. અમારે અહીંયા કંઈ બી હોય, આ ગ્રાઉન્ડને લગતું મદદની જરૂર હોય કે ગ્રાઉન્ડ ઉપર કોઈ બી અડચણ હોય કંઈ બી પ્રકારની, તો આપણા હંમેશા મંત્રી સાહેબ એમાં સાથ આપે છે. તો સૌ તો ખાસ તો આ જે ટીમો આવે છે અને મંત્રી સાહેબનો સાથ અને સહકાર છે, એ બદલ હું સાહેબનો પણ દિલથી આભાર માનું છું.
Yeah, it's been excellent. I think we've obviously got five players here for a batting camp. The rest, a lot of the squad's in South Africa for the bowling camp. But yeah, the guys have been amazing here. This facility's as good as we've played on for a long time. So the fact that everything's on campus, you're only a walk from the nets, where we're having our food, the gym, all that. It's a first-class system which we've really enjoyed. Yeah, I think all the guys have played really well. We've really enjoyed these facilities. It's given us a chance to get used to the conditions that we're going to be coming up in the next few weeks. So yeah, really loved it. Chance to win the World Cup. I think we're probably going one game at a time, to be honest. I think it's obviously a three-part, or you've got to get through the first stage. So those first games is our main focus. Yeah, they're obviously a very good side. They're reigning champions.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.